રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ છે. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ ઉપર પણ વરસાદ વરસ્યો. રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફના વરસાદ છે. KKV ચોક અને ઇન્દિરા સર્કલ પાસે વરસાદ વરસ્યો છે. રાજકોટ શહેરના પશ્ચિમ વિસ્તારોમાં એક દિવસના વિરામ બાદ વરસાદ વરસ્યો છે. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ ઉપર વરસાદ વરસ્યો. રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફ પણ આ વરસાદ છે. KKV ચોક અને ઇન્દિરા સર્કલ પાસે પણ વરસાદ વરસ્યો છે. વારંવાર આ રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે. આખા રાજકોટમાં એવો વિસ્તાર છે કે જે નીચાણવાળો છે. અનેક વખત કહેવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આસપાસની સોસાયટીઓના પાણી પણ અહીંયા સુધી આવતા હોય છે અને હજી પણ આ પાણી ઓસર્યા નથી. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ ઉપર વરસાદ, જે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફ પણ વરસાદ વરસ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહનોના ટાયરો ડૂબી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ કેટલીક જગ્યાઓ પર હજી પણ પાણીનો ભરાવો છે. બીજી તરફ જે રીતે વોકળા અને ગટર સાફ કરવામાં ન આવતા આ પરિસ્થિતિ સર્જાય છે. વારંવાર તંત્રને આ બાબતની ખબર હોવા છતાં પણ 15 જૂન સુધી કામગીરી પૂર્ણ કરવાની ડેડલાઇન હોવા છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવતી અને આખરે પાણી ભરાવાની સમસ્યા દર વખતે સર્જાય છે. તાત્કાલિક ધોરણે તે વખતે ગટરો ખોલી દેવામાં આવે છે. ગટરમાં જો કોઈ પડી જશે કે કોઈ જાનહાનિ સર્જાશે, અકસ્માત થશે તો તેના માટે જવાબદાર કોણ, તે પણ સવાલ. ચોમાસા વખતે ખાડા હોય, ભૂવા હોય કે ખુલ્લી ગટરો, જે મોતને નોતરે છે અને એવી જ પરિસ્થિતિ અલગ અલગ જગ્યાઓ પર જોવા મળતી હોય છે. રાજકોટના સીધા દ્રશ્યો છે જ્યાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આસપાસના વિસ્તારો, સોસાયટીઓના જે પાણી છે તે અહીંયા સુધી પહોંચી આવ્યા અને તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે કે જ્યાં વાહનોના ટાયરો ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા છે. તાત્કાલિક ધોરણ પર આ પાણી ઓસરે તેવી લોકોની પણ માંગ છે.